સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, 132મી ગાથા આત્મસિદ્ધિની. નય નિશ્ચય એકાંતથી આમાં નથી કહેલ, એકાંતે વ્યવહાર નહીં બંને સાથ રહેલ. 132મી ગાથા. આત્મા ખાતોય નથી ને પીતોય નથી, નિશ્ચય પકડી લે. વાત તો સાચી છે 100%, આત્મા ખાતો નથી પીતો નથી. લાવો આઈસ્ક્રીમ રાતના 11:30 વાગે, તો પથરા કેમ નથી ખાતો 11:30 વાગે રાત્રે? આત્મા ખાતો નથી ને. એટલે નિશ્ચયવાણી સાંભળી સાધન તજી નહીં દેવાના, એ સાધન લે, નિયમ કરે, પછી આ બોલાય. સંકિત થાય પછી કે આત્મા ખાતો નથી ને પીતોય નથી. તું તો ખા જ છો ને પી જ છો ને, આત્મા નથી ખાતો, તું તો ખા છો ને, અત્યારે તું શરીર છો ને, તને ભાઈઓ ને આઈસ્ક્રીમ, એટલે તું તો શરીર છો, તું ક્યાં, તું જીભ છો. તને મ્યુઝિક ગમ્યું ને, તું કાન છો, તું ક્યાં આત્મા છો? તને સુગંધ ગમી ને એટલે તું તો નાક છો, તું ક્યાં આત્મા છો? આત્મા ખાતો નથી પીતો નથી, તું તો ખા પી સૂંઘો છો ને સાંભળો છો ને. એટલે પકડવાનું નહીં. એટલે કે છે નહીં નિશ્ચય એકાંતથી આમાં નથી કહે, એકાંતે વ્યવહાર નહીં બંને સાથ રહેલ. અત્રે એકાંતે નિશ્ચય નહીં કયો નથી. આત્મસિદ્ધિની વાત કરે છે ગોપાલદેવ તો. અથવા એકાંતે વ્યવહાર નહીં કયો નથી. બે જ્યાં જેમ જેમ ઘટે તેમ તેમ સાથે ને સાથે રહ્યા છે. જ્યાં વ્યવહારનું પ્રધાનપણું ત્યાં વ્યવહાર, જ્યાં નિશ્ચયનું પ્રધાનપણું ત્યાં નિશ્ચય. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે, ખરો આત્માર્થી થાય ને અથવા આત્મજ્ઞાનનો આશ્રિત થાય ને પછી જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ખબર પડે. તો ખબર કેમ પડે આપણને? કેમ ખબર પડે જ્યાં જ્યાં જે જે યોગ્ય શું છે? ભાવાર્થ બ્રહ્મચારીનો લંબાણપૂર્વક અર્થ કર્યો. એક એક ગાથાના કૃપાળુદેવે અર્થ તો આપ્યા છે વચનામૃતમાં, અંબાલાલભાઈ લખેલા, કૃપાળુદેવે સ્વીકાર્યા, 2 લીટી 5 લીટી, એક એક ગાથાનું એક એક પાનું બ્રહ્મચારીએ અર્થ કર્યો છે. 142 ગાથાનો અર્થ છે. આખું અલગ પુસ્તક છે આત્મસિદ્ધિ વિવેચન, ભાવાર્થ સહિત નિત્યક્રમ છે એમાંય છે, અને બોધામૃત ભાગ 2 એમાંય છે. બધું એક જ છે ત્રણેયમાં સરખું જ, રીપ્રિન્ટિંગ. એ અર્થ ક્યાંથી શીખવ્યા? પ્રભુથી. પ્રભુથી ક્યાંથી શીખવ્યા? કૃપાળુદેવ સમજાવ્યું. કૃપાળુદેવ ક્યાંથી શીખવ્યા? મહાવીરના હૃદયમાં આ વાત હતી, એટલે આપણે મહાવીર સામે મોકલ્યું છે, એ બધું મળ્યું છે. હજી બીજે લેવા જાય કોક આપે એમ માનેલા ગુરુજી પાસેથી. એ જ ધર્મથી મોક્ષ છે, તું છો મોક્ષ સ્વરૂપ વગેરે કહ્યું. આ નિશ્ચય નથી કહ્યું તો તે એકાંતે સમજવાનું નથી. છૂટે દેહાધ્યાસ તો એમાં તો મૂક્યો છે કે તને દેહાધ્યાસ છૂટે તો આત્મા ખાતો નથી પીતો નથી. તું તો ખાત છો ને પીત છો, વચમાં તો મૂક્યો છે બ્રહ્મચારી કે મોટો.
તે વ્યવહારની અપેક્ષા સૂચવે છે. આત્મા કરતા છે, આત્મા ભોગતા છે એમ કહ્યું તે વ્યવહાર નહીં કહ્યું છે. આત્મા ક્યાં ખાય પીવે? આપણે તો આનંદ આવે જ ને ખાઈને, સ્વાદિષ્ટ ભોજન ન મળે તો દુઃખ થાય જ ને, એટલે આ તો ભોગતા છે જ ને સુખ દુઃખનું. તો આત્મા થઈ જાય છે ત્યારે, એટલે એની મેળે ભેગું કરે છે નિશ્ચય અને વ્યવહાર. કાંઈ એકાંત નિશ્ચય પકડી લે, કાંઈ એકાંત વ્યવહાર પકડી લે. કુપદેવ ખીજાણા છે, મહારાજ માસ હતી, સાધુ સાધુને શીખવાડતા હતા વિધિને નિષેધ. સોપારી આમ મુકાય, સાથીઓ આમ કરાય, ખેસ આમ રખાય, અગરબત્તી આમ કરાય, સ્વસ્તિક આમ દોરાય, ખેસ ડાબાને બદલે જમણે ગયો, જમણે તો બહુ આશાતના થઈ જશે. આરતી કરતાં કરતાં આરતીનો થાળ નાક સુધી આવવો જોઈએ, નીચે નાભી સુધી આવવો જોઈએ. કુપદેવ આખી જિંદગી એમાં કાઢશો? એને ઘરે ગયેલા કુપદેવ 10 દિવસ રહેલા. અનુપચંદ મલુકચંદ શેઠ ભરૂચના, વચનામૃત 702. કુપદેવ બોલે જ નહીં એને ઘરે. ખબર હતી કે એટલા વેગમાં છે ને અત્યારે ઝીલ છે નહીં, જ્ઞાની બોલે નહીં, ખબર હોય કે આમાં ઉપજવાનું નથી તો મૌન રાખે. આપણે તો કઉ કઉ થતું એટલે ગમે એ માણે આપણે બોલવા માંડીએ આપણે. પછી આયુષ પૂરું થવા આવ્યું, દમનો રોગ, ખબર પડી મરી જઈશ તો સમાધિ મરણ કરવું જોઈએ, સંલેખના કરવી જોઈએ. સંથારો કોને પૂછું? ફલાણા સાધુ સાધ્વીને પૂછું? એ તો બધા મારા ભણેલા છે કે મેં જ તો એને શીખવાડ્યું છે વિધિ નિષેધ, એને શું પૂછું? એ જ્ઞાની કે મારે ઘરે આવેલા, પત્ર લખે છે કુપલદેવને કે અમારે સંલેખના સમાધિ મરણ કરવું છે. કુપલદેવ કહે છે પછી વચનામૃત 702ના મથાળે, વિચારવાન પુરુષો તો કેવલ્ય દશા થતા સુધી મૃત્યુને નજીક જ સમજીને, સમીપ જ સમજીને સતત પ્રયત્નમાં જાગ્રત હોય. મોત તો આવતું આવશે. પ્લેનમાં જતો ને પ્લેન ક્રેશ થાય તો, રસ્તે ચાલતો ને બ્રેન હેમરેજ થાય તો, હમણાં ચડતા ચડતા કયું સમાધિ મરણને ક્યાં ચોવેરને પચકાણ લે? હજી મોઢામાં તો દાઢમાં ખોરાક પડ્યો છે બપોરનો. આજથી તૈયારી કરો કે આખી જિંદગી જે કર્યું હશે ને એ છેલ્લે આવીને ઊભું રહી જશે. મતી એવી ગતિ, લેશે બદલી જાય. પછી ત્રણ ખંડના ધણી વાસુદેવ શલાકા પુરુષ, ગતિ બદલી જાય છેલ્લે. નેકાચિત નિયાણું કર્યું હોય કે આ તપસ્યાનું આ ફળ, છેલ્લે બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. આ તપસ્યાનું ફળ હોય તો આને મારવા વાળો થાય ત્રણ ખંડના ધણી, એટલે મતિ બદલી જાય, નિયમથી નરકે જાય વાસુદેવ. આગળથી તૈયારી કરવી પડે. ઓલો વેન્ટિલેટર પર હોય કોમામાં, પછી કે તમને ચોવ્યાના પચકાણે, આજે મને પચકાણે કચ્છીમાં એમ કે હણે પૂરો, હવે શું ખાલી ક્રિયા જ થઈ ને. એ જીવતો હોય, બધું બરોબર હોય ત્યારે આ કર્યું હોય તો માંદો હોય ત્યારે થાય. જીવતો હોય, બધું બરોબર છે, ખાધે પીધે, તોય ક્ષમતા નથી રહેતી. હવે ચોવેરને પચકાણ લેશે.
મૂકીએ ને ચિત્રપટ કે એમ પેલા ડૉક્ટરને બોલાવો, અહીંયા ભીસ આવે છાતીમાં એમ કે. પછી સમાધિ મરણ પછી વ્યવહારમાં બોલીએ જ છીએ આપણે, અનુભવ વાણી કહું. કોકને હાર્ટ એટેક આવ્યો મોટો, લકવો થયો, એમ્બ્યુલન્સ બોલાવી, બધો ટોળા આડોશી પડોશી મદદ કરવા તો આવે જ ને. આપણે કંઈ થોડું આપણે સંબંધ તો રાખવો જોઈએ ને. એટલે બધા મૂકું ચડાવવા આવે, એમ્બ્યુલન્સ વાળા તો હોય જ 3 જણા, તોય હાથ દે આ, એટલે હાથ દે ને આમ. પછી એમ કોક કે ધીરેકથી કે મોટો હાર્ટ એટેક છે, ડૉક્ટરે કહ્યું છે સમાધિ મરણની તૈયારી કરજો. એટલે એમ કે અમંગળ બોલ્યો, કાઢી જ મૂકે ને આપણને. ત્યારે મરણ બોલીએ તો આઈસીસીમાં ખબર કાઢવા જાય, હાર્ટ એટેક આવે મોટો, એક જ પાસ હોય એટલે એક એક જણને જવા દે 4 થી 6માં મોટી હોસ્પિટલમાં જાય. આ પછી એમ કે સંથારો કે સંલેખના કે જો કદાચ દવા લાગુ ન પડે કે ઓપરેશન તમારું સફળ ન થાય તો સંથારાની તૈયારી કરવી, સમાધિ મરણ કાઢી જ મૂકે ને સવાલ આપણને કે અહીંયા આવ્યો આ અમંગળ બોલવા માટે, જલ્દી જ દવાના ઈલાજ કરીને ઘરે આવવું જ મારે, હજી તો વર્લ્ડ ટૂર કરવાનું બાકી છે, સસ્તી ટિકિટ લઈ દીજે 8 મહિના પહેલાં, એ ટિકિટ ખટાવી નહીં પડે, વાપરવી નહીં પડે. 25% તો કેન્સલેશન ચાર્જ છે એનો, અને ફરીવાર પાછળ લે સારું થઈ જાય તો કેટલો ખર્ચો થાય. એક તો ડૉક્ટર લઈ ગયો, પણ ત્યાં ખર્ચો કરવો પડશે ને ડિઝનીલેન્ડમાં બધે, નાયગ્રા ફોલમાં. એટલે સમાધિ મરણ ગમે સહેલું હોય. અને એવું જ હતું, આ વિધિ નિષેધ કરતા હતા. પછી કુપલદોને કે સંલેખના લેવો છે, અત્યારથી કરો કે મોત તો આવતું છે ત્યારે આવશે. એટલે સમજી ગયા હતા, સાંજ ઠેકાણે આવી ગઈ, નહીં તો કુપલદેવને ઘરે ગયા જ ન હોય ને, એટલો પાત્ર હોય તો ને. ખરેખર માંદા પડ્યા, પાલીતાણાની જાત્રાએ ગયા હતા, હાંફ ચડી, હાંફે છે, ઢળી પડ્યા તળેટીમાં જ, હજી ચડવાના હતા, ઉપરથી પ્રભુજી ઉતર્યા. આ તો ભરૂચના શેઠ છે કે અનુપચંદ બોલો હે પ્રભુ હે પ્રભુ, હાંફે છે, કેવી રીતે બોલે, સંભળાય જ કે પડી પડી તુજે પદ પંકજે ફરી ફરી માગું એ, દેહ છૂટી ગયું. કૃપાળુદેવ ન મળ્યા, કૃપાળુદેવ મૂકેલા પુરુષ મળ્યા. આ ભાવના તૈયારી કરી હોય તો. આપણી કઈ તૈયારી છે? આપણી કઈ તૈયારી છે? ઝાટકો લાગે એવું છે. આપણે સમ્યક દર્શન નથી એટલે સમાધિ મરણ નહીં થાય, એટલે સમકીથી દેવ નહીં થાય, ફરીવાર માણસ તો થાય જ નહીં. ત્રણ જ વેધું ને ખાલી હલકા પ્રકારના દેવ, વ્યંતર, વ્યાણવંતર, ભવનપતિ, અસુરકુમાર, નાગકુમાર, એવા બધા થશે. ભૂત પ્રેત એટલે ભૂતો એટલે પાસ્ટ ટેન્સ થઈ ગયા, એ રખડ્યા કરે.
ના, તિર્યંચમાં જશે. એટલે શું થશે? કૂતરો, બિલાડો, ગધેડો. થોડાક વધારે સારા કર્મ હશે તો હાથી મોટું શરીર મળશે, હાથી કેવું. જેમ જેમ કર્મ વધતા જાય એમ આત્મ નિબિડ શરીર મળતું જાય. બહુ કર્મ હોય તો સાવ કંથો હોય, એના કરતાં વધારે નિગોદમાં વયો જાય. ના, નરકમાં ગયો. કાં નારકી થાય, કાં તિર્યંત થાય, કાં મિથ્યાત્વી દેવ થાય. એટલે આપણી ગતિ જો આપણે સમાધિ મરણ નહીં થાય તો ત્રણમાંથી એક થઈ ને. હવે ત્રણમાંથી શું જોઈએ છે લઈ લ્યો. કાં અળસિયું વાંધો કંસારી થશે, કાં નરકે જશે, કાં મિથ્યાત્વી દેવ થશે. ત્રણમાંથી શું પસંદ કરવું છે? એ કોઈ નહીં. તો પસંદગી છે જ નહીં હવે કોની? આપણે આ દશા છે. એ કૃપાળુદેવ એને કહ્યું અનુપચંદ મલુકને, સવળી આવી ગયા, પ્રભુશ્રી પાસે સમાધિ મરણ કર્યું. આપણી કઈ તૈયારી છે? અમર તો નથી જ ને આપણે. કૃપાળુદેવ કહ્યું છે, હું જાણે મરવાનો જ નથી એવું જેને હોય એ શાંતિથી સુવે, સુખેથી સુવે, નહીં તો રડે ને. કબીર કહે છે, આ જ વાત કબીરે કહી છે. કબીર કે બધા જોઉં છું કેટલો સુખી છે બધા, નવા નવા કપડાં ને ઘરેણાં ને બે ત્રણ મીઠાઈ ને ચાર ફરસાણ ને લાંબી કાર ને બધું. લગ્ન કેવો નાચે જ બધા. એક હાથમાં લાકડી હોય તો ડોહો આમાં આમ નાચે એટલે ફોટો પડે ને. નવો છોકરોનો જન્મદિવસ છે ને તેડાવે ને પકડી રાખે, બીજા પડી ન જાય. એટલે ડર હોય ને કે મારું છોકરું પડી જશે તો, પણ દાદા ન આપે તો કેવું ખરાબ લાગે. ક્રિશ્ચન થઈ ગયો ને, હાથમાં ચાકુ લઈને આવ્યો ને કેક તોડવા, માંસાહાર તોડ ખાવા. આ દશા છે આપણી. ધર્મ થઈ જાય છે સીધો. એટલે કહે છે કે સ્યાદવાદ પદ્ધતિ અનુસાર નિશ્ચય અને વ્યવહાર બંનેને સાથે રાખીને આત્મસિદ્ધિમાં ઉપદેશ કર્યો છે. નિશ્ચયની વાત કહેતી વખતે વ્યવહાર ગૌણપણે લક્ષ્યમાં હોય અને વ્યવહારની વાત કરતી વખતે નિશ્ચય ગૌણપણે લક્ષ્યમાં હોય એમ સ્યાદવાદી કહ્યું. જ્યારે ક્રિયા કરે છે ને ત્યારે મારે આત્મા થવું છે એટલે આ કરવું છે, લક્ષ્યમાં હોવું જોઈએ. અને જ્યારે નિશ્ચયની વાત કરે છે ત્યારે એને અનુસરતા સાધન કરવા પડે, એને સ્વાદ છોડવો પડે. આત્મા ખાતો નથી, પીતો નથી ને એ ન વંચાય. ત્યારે આત્માનો ગુણ વાંચે છે ને કે આત્મા એક પરમાણુ આહાર પરિણામથી રહિત છે, ત્યારે એને વિચારવું જોઈએ કે મને જમતી વખતે સ્વાદ ન આવવો જોઈએ. આ નિશ્ચયને વ્યવહાર સાથે રાખવા પડે. એકમાં પકડી લે એક તો એ ત્રિશંકુ થઈ જાય, લટકી જાય પછી. આ સ્યાદવાદ શૈલી, વિતરાગ માર્ગનો અનેકાંતવાદ. આ ગાડાના બે પૈડા છે, નિશ્ચયને વ્યવહાર, તો જ ચાલે, નહીં તો પડે.
એટલે કહે છે, નિશ્ચયની વાત કહેતી વખતે વ્યવહાર ગૌણપણે લક્ષ્યમાં હોવો જોઈએ અને વ્યવહાર નહીંની વાત કરતી વખતે નિશ્ચય ગૌણપણે લક્ષ્યમાં હોય એમ સ્યાદવાદથી કહ્યું છે. જ્યાં જેમ ઘટે તેમ કહ્યું છે. તેથી વાંચનારે પણ તે સમ્યક પ્રકારે સમજીને લક્ષ્યમાં લેવું. એટલે પોતાની મેળે નિશ્ચય નહીં કરવાનો, જ્ઞાનીના આશય નિર્ણય લેવાનો. આપણે સાવ સહેલું છે, આગળ પાછળ કૃપાળુદેવ કંઈ કહ્યું જ હોય. જ્યાં જેમ ઘટે તેમ કહ્યું, તેથી વાંચનારે પણ તે સમ્યક પ્રકારે સમજીને લક્ષ્યમાં લેવું. નહીં નિશ્ચય એકાંતથી આમાં નથી કહેલ, એકાંતે વ્યવહારે નહીં, બંને સાથ રહેલ. એટલે જે ક્રિયા જડ હતા એને કે કરો આ બધું, સાથે હું આત્મા છું એ લક્ષ્યમાં રાખો. અને જે નિશ્ચયની વાળા થઈ ગયા હતા કે આત્માને ક્યાં બંધ થાય, બંધ મોક્ષ તો કલ્પના જ છે ખાલી. બંધ મોક્ષ છે કલ્પના, ભાખે વાણીમાં. તો બંધ મોક્ષ કલ્પના છે ને, તો શા માટે બંધા છો તું કલ્પનામાં? એટલે એક સંપ્રદાય એવો છે જે નિશ્ચયને જ માને, આત્મા ખાતોય નથી ને પીતોય નથી, આચરણના ઠેકાણા જ ન હોય કંઈ. બીજું જે ક્રિયાજળ, તોય શુષ્ક જ્ઞાની કરતાં ક્રિયાજળ સારા છે. અંશ પૂંટો બાંધે, પૂંટો થોડુંક બાંધે ને ચપટી, છૂટોમાં કામ ના આવે, પણ પુણ્ય ભેગું થાય તો ભવાંતરે મનુષ્ય દેહ તો મળ્યો પુણ્યથી, બહુ પુણ્ય કર્યા પુણ્યથી શુભ દેહ માનવનો મળ્યો. સત્પુરુષનો યોગી થાય, વાંચતા લખતા આવડે પુણ્ય હોય તો. પુણ્ય હોય તો સંભળાય, બેરો હોય તો, પુણ્ય હોય તો દેખાય, આંધળો હોય તો. એટલે પુણ્યની તો ડગલે ને પગલે જરૂર છે. એટલે ક્રિયાજળ તો અંશે પુણ્ય બાંધે, શુષ્ક જ્ઞાની તો જ્ઞાનીને જ માપે, અનંત અનુબંધી બાંધે. એટલે શુષ્ક જ્ઞાની કરતા ક્રિયાજળ સારા છે એ અપેક્ષા. એટલે બધું છોડી જ દે. પાપને પુણ્ય બંને હે છે, ભક્તિ હે છે એમ બોલે. એ કોને માટે? જેને આત્મા અનુભવાઈ ગયો છે અને હવે ઉદય પ્રયોગે જીવી રહ્યો છે એને માટે, આપણે માટે નહીં. સાતમા ગુણસ્થાનક પછીની વાત છે. આપણે ડગલે ને પગલે પુણ્યની જરૂર છે. પગ ન ચાલતો ચડીએ કેવી રીતે? ડોલીવાળો અડધી કલાક મોડો આવે તો પછી એ આવે ત્યારે સવારનું વાંચન તો પતી ગયું હોય ને. એટલે પુણ્ય હોય તો ગોઠણ ચાલે ને. એટલે આપણે ડગલે ને પગલે જરૂર છે પુણ્યની. એટલે પુણ્ય એ નથી આપણે માટે. સમ્યક દ્રષ્ટિ ન કરો તે પાવમ એમ લખ્યું છે. પાપ ન કરે એમ નથી લખ્યું. સમ્યક દ્રષ્ટિ ન કરો તે કમમ. આપણે તો પુણ્યની જરૂર છે, પણ એ પુણ્ય સદગુરુને લક્ષ્ય થાય તો પુણ્યની બધી પુણ્ય, એ તો ક્રિયા રખડવામાં કામ આવે, ભવ ભ્રમણમાં. પુણ્ય કરે અમરાપુર પામે, અંતે 84માં દેવલોકમાં જાય, પછી ગધેડો થાય. બોલો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.